આજરોજ ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ પ્રસંગે સુરત શહેર કોંગ્રેસ સમિતિના નાનપુરા સ્થિત કાર્યાલય ખાતે પ્રમુખ વિપુલભાઈ ઉધનાવાલાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના કોંગ્રેસના આગેવાનો, માજી કોર્પોરેટર તેમજ અન્ય આગેવાનો પણ મોટી સંખ્યામાં કાર્યાલય ખાતે આજે આ ધ્વજવંદન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
કે જ્યારે ઓગણીસો બેતાલીસની અંદર અંગ્રેજોનું શાસન અને અંગ્રેજોનો જુલમ જે આપણી આઝાદી પર, આપણી સ્વામિત્વ પર, આપણા સ્વમાન પર જે ઘાત કરતો હતો, ત્યારે આપણા સ્વતંત્ર સેનાનીઓએ, કોંગ્રેસે ભેગા થઈને ભારત છોડો આંદોલનની શરૂઆત કરી હતી. એ આંદોલનની શરૂઆત થઈ હતી અને જ્યારે આખા ભારત દેશના તમામ નાગરિકોનું સ્વતંત્રતા ખતરામાં હતી ત્યારે એ આંદોલન શરૂ થયું હતું અને ક્વિટ ઇન્ડિયા. તેવી રીતે આપણા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ જે આપણા સંવિધાનનો અધિકાર છે, આપણા સંવિધાનનો અધિકાર છે કે એક વોટ એક રાષ્ટ્ર, જે આપણે આપણી લોહી પસીના અને આપણી બલિદાનથી બનાવેલું સંવિધાન અને આઝાદીને આજે ખતરો છે, ત્યારે આપણે એ આંદોલન શરૂ થયું છે. આપણા રાષ્ટ્રીય નેતા, આપણા રાષ્ટ્ર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા શ્રી મલ્લિકાર્જુન ખડગે સાહેબ અને આપણા સંસદના વિરોધ પક્ષના નેતા, ઓપોઝિશન લીડર રાહુલજીના નેતૃત્વમાં જે આંદોલન શરૂ થયું છે, એ આંદોલનના ભાગરૂપે આપણે સૌ ભેગા થયા છે અને જન જન સુધી ગયા છે.